આમ આદમી પાર્ટીના ફાયરબ્રાન્ડ નેતા કહેવાતા કરસનદાસ બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસ જોઈન્ટ કરી છે. તો તેમણે કોંગ્રેસ જોડવાનું શું કારણ છે અને આમ આદમી પાર્ટી છોડવાનું શું કારણ છે તેની વિગતવાર આપણે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું કમલ સોની, આપની સાથે Nexus news માં. દોસ્તો, કરસનદાસ બાપુ ભાદરકાએ થોડા સમય પહેલાં આમ આદમી પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોઈન થયા છે. તેમણે આમ આદમી પાર્ટી છોડવા માટેના ઘણા બધા કારણો આપ્યા છે. તો શું તે જે અત્યારે જે કારણ આપી રહ્યા છે, તો જે તે સમયે તેમને તે વસ્તુની ખબર નથી, તે સૌથી મોટો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે. કરસનદાસ બાપુ ભાદરકાની પોતાની વાતો છે, પોતાના તથ્યો છે. એમણે એ પણ યાદ રાખવું જોઈએ કે જ્યારે ભરૂચમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર હતો તે સમયે રાહુલ ગાંધી આ પ્રચાર માટે ભરૂચ આવ્યા હતા. તે સમયે ચૈતર વસાવા માટે તેમણે આમ આદમી પાર્ટીનો કોઈ પણ જાતનો પ્રચાર કર્યો નહોતો. તે પણ એમણે વાત સમજવા જેવી છે, ધ્યાનમાં રાખવા જેવી છે. અને તે જે કોંગ્રેસની વાતચીત કરી રહ્યા છે તે કોંગ્રેસની ગુજરાતમાં કેટલી સીટો છે તે બી એમણે જોવા જેવી છે. ગુજરાતમાં કોંગ્રેસની હાલત શું છે એ એમણે સમજવા જેવી છે કે ગુજરાતમાં અત્યારે કોંગ્રેસ એક ડૂબતી નૈયા તરીકે જઈ રહી છે. કોંગ્રેસ અત્યારે માત્ર ને માત્ર પત્રકાર પરિષદ અને યાત્રા કાઢવામાં રહી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી એના કરતાં કઈ કેટલા ડગલા આગળ ચાલી રહી છે. એ એસઆઈની પ્રક્રિયા હોય, ચૂંટણીની પ્રક્રિયા હોય કે બીજી કોઈ પણ પ્રક્રિયા હોય, દરેકે દરેકમાં આ ભારતીય જનતા પાર્ટી બધા બધા ક્ષેત્રમાં આગળ જઈ રહી છે, જેનું સંગઠન મજબૂત છે. અને આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જેનું સંગઠન મજબૂત નથી. તેથી કરી અને ભારતીય જનતા પાર્ટીને એના વિરુદ્ધ કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી તંત્રને ખરીદી કરીને કામ મત મેળવે છે. પરંતુ હકીકતમાં સચ્ચાઈ સાચી વાત એ નથી. એમની પાસે પેજ પ્રમુખ સુધીના બી માણસો છે. જો આમ આદમી પાર્ટીની કરસનદાસ બાપુની વાતચીત કરવામાં આવે તો તેમણે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડતનું પ્રતીક હોવાનું તેમણે કહી, તો પછી એમણે અચાનક પાર્ટી કેમ છોડી? એ બહુ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે કે શું આમ આદમી પાર્ટીમાં ટિકિટ ન મળતા કે પાવર ન મળતા તેના નારાજ થયા હતા? તેમને કોઈ મોટું પદ જોઈતું હતું કે કોઈ મોટું એવું કે પદની એમની લાલસા હતી? આમ આદમી પાર્ટી છોડવાનો એમનો નિર્ણય વિચારધારા બદલાવ છે કે વ્યક્તિગત છે કે અસંતોષ છે? તે આમ આદમી પાર્ટીમાં રહ્યા ત્યાં સુધી કોઈ આક્ષેપ ન કર્યા અને હવે બહાર આવીને કેમ આક્ષેપ કરે છે? શું આ કોઈપણ જાતની પોલિટિકલ ડીલ થઈ છે કે વિચારોની લડાઈ છે? આમ આદમી પાર્ટી પર તમે જે આરોપ જે લગાવ્યા છે તેનો કોઈ પુરાવો છે? તમે પુરાવો આપી શકો છો કે તે ખાલી ફક્ત ને ફક્ત રાજકીય સ્ટન્ટ કરવા માટે આ વાત તમે ઉપજાવી રહ્યા છો? જો તમે કોંગ્રેસમાં જોડાઈ ગયા છો તો એની પાસે તમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો? કોંગ્રેસની વિચારધારા તો આમ આદમી પાર્ટીની વિચારધારા કરતાં ઘણી અલગ છે. અને કોંગ્રેસે જ્યારે અહીંયા લોકસભાનું ચૂંટણી જેવી પતી તેવી તરત જ અરવિંદ કેજરીવાલ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે હવે અમે બધી ચૂંટણી અમારા હિસાબથી અલગથી લડીશું.
તો કોંગ્રેસની આમ આદમી પાર્ટીની વિચારધારા ક્યાંય કોઈ પણ જગ્યા પર મળતી નથી. શું તમે આ નિર્ણય જનતા માટે તમારી જ રાજકીય કારકિર્દી બચાવવા માટે કર્યો છે? ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે જો આમ આદમી પાર્ટીમાંથી મેં આમ આદમી પાર્ટી છોડતા તો છોડી દીધી છે, પરંતુ હવે મારી પાસે કોઈ અન્ય વિકલ્પ નથી બચ્યો, ભારતીય જનતા પાર્ટીમાં જવા જેવું નથી લાગતું, તેથી કરી અને હવે કોંગ્રેસનો તેમણે સાથ પકડ્યો હોય તેવું લાગે છે. તેમને આ વાતનો બી જવાબ આપવો જોઈએ. તમે ભવિષ્યમાં અત્યારે જે રીતે તમે ચાલી રહ્યા છો, આમ આદમી પાર્ટી જોઈન કરી 4 વર્ષમાં, 4 વર્ષથી તમે આમ આદમી પાર્ટીમાં હતા અને તમે તમારા કહેવા મુજબ 2 વર્ષ તમે આમ આદમી પાર્ટીને સમજાઈ, જો કોંગ્રેસમાં ગયા પછી કોંગ્રેસમાં તમારી આમ આદમી પાર્ટી જેવી હાલત થશે તો તમે શું કોંગ્રેસને પણ છોડશો? તો તમે બીજી કઈ પાર્ટી લેશો? તમે એ બી તો તમે નક્કી નથી કરી શકતા ને. જનતા કેમ માને કે તમે પાર્ટી બદલો છો? જનતા તમને એક નેતા તરીકે કઈ રીતે સર્વિસ રૂકી કરે? કેમ કે તમે તો એક પાર્ટી બદલું નેતા તરીકે તમારી છાપ ઉપજી રહી છે કે તમે કોઈપણ પાર્ટીમાં 5 વર્ષ બી પૂરા કરી રહ્યા છો, તો જનતા તમારી પર કઈ રીતે વિશ્વાસ કરે? જનતાનો વિશ્વાસ તમે કેવી રીતે જીતશો? એ તમારે સૌથી મોટી તમારી ચેલેન્જિંગ રહેશે. અને બીજા કે તમે એક મોટિવેશનલ સ્પીકર છો, તો મોટિવેશનલ સ્પીકર તરીકે તમે ભીડ ભેગી કરી શકશો અને એ ભીડ કેટલી મતમાં પરિવર્તન થાય છે એ સૌથી અગત્યની વાત કોંગ્રેસ માટે રહેશે. જો તમે ભીડને મતમાં નહીં પરિવર્તન કરી શકો તો શું ખાતરી છે કે કોંગ્રેસ તમને કાઢશે નહીં? અહીંયા આ બધા ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ કરસનદાસ બાપુ ભાદરકા જે આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જઈ રહ્યા છે તેને લઈને એટલે રાજકીય સમીકરણો ઘણા બધા બદલાઈ રહ્યા છે. તમને કોંગ્રેસ ખોટી લાગશે તો શું તમે કોંગ્રેસ પાર્ટી બી છોડી લેશો? આજે તમને આમ આદમી પાર્ટી ખોટી લાગી રહી છે તો જેથી કરી તમે આમ આદમી પાર્ટી છોડી, હવે કાલે શું કોંગ્રેસ ખોટી લાગશે તો તમે કોંગ્રેસ